અરવલ્લી જિલ્લામાં ગરમીનો પારો વધ્યો. બાયડ સહિતના વિસ્તારોમાં અસહ્ય ગરમી જોવા મળી. ગરમીથી બચવા લોકો ઠંડા પીણાના સહારે, તો પિસ્તાળીસ ડિગ્રીને પાર પહોંચી રહી છે ગરમી. જિલ્લામાં ગરમીનો પારો વધ્યો છે. બાયડ સહિતના વિસ્તારમાં અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણાના સહારે જોવા મળ્યા, તો પિસ્તાળીસ ડિગ્રીને પાર ગરમી પહોંચતા લોકો અસહ્ય ઉકળાટથી શેકાયા.
અરવલ્લી જિલ્લામાં ગરમીનો પારો વધી રહ્યો છે, ત્યારે ગરમીથી બચવા માટે શું કરવું જોઈએ તો પૂછીશું. અત્યારે જે ગરમી પડી રહી છે તેને લઈને શું કરવું જોઈએ?
હા, અત્યારે પહેલાં તો બને ત્યાં સુધી ઘરેથી નીકળવું ના જોઈએ. ઇમ્પોર્ટન્ટ કામ હોય તો જ ઘરેથી નીકળ, એમાં પણ સવારે અગિયાર વાગ્યા પછીથી ચાર વાગ્યા સુધી બિલકુલ નીકળવું ના જોઈએ. અને જો જવાની જરૂર હોય તો તમે એવા સાધનનો ઉપયોગ કરો જ્યાં તમને અંદર તમને એસીનો મળી રહે. બીજું, ઠંડા પીણામાં તમે લીંબુ શરબત પીવો, કોલ્ડ ડ્રિંક્સ પીવો, ઘરેથી છાશ પીવો, એથી તમને લૂ પણ ના લાગે. એટલે બધા પ્રિકોશન લેવા જોઈએ અત્યારે. અને બને ત્યાં સુધી ઘરેથી નીકળવું જ ના જોઈએ.
હાલ અત્યારે પિસ્તાલીસ ડિગ્રીથી પાર થઈ રહ્યો છે, ત્યારે બપોરના સમયે આપ રોડ પણ જોઈ શકો છો. અત્યારે હાલ જે છે તે રોડે અત્યારે સુમસામ બની રહ્યો છે. ત્યારે બાયડ તાલુકાની અંદર પિસ્તાલીસ ડિગ્રી ઉપર ગરમીનો પારો પહોંચી રહ્યો છે, ત્યારે લોકો ઠંડા પીણા પાછળ વળી રહ્યા છે. રિપોર્ટર ઈશાક મંસૂરી, અરવલ્લી સમાચાર, બાયડ.